ભારતીય જનતા પાર્ટીનું હવે જે એક એક દશકો હતો એ દશકો પૂરો થઈ ગયો. રામનું નામ લઈને નીકળ્યા હતા એ અયોધ્યા તો ના જીત્યા, પણ અયોધ્યામાં સો કિલોમીટરમાં જેટલો એરિયા આવતો હતો ને ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી નથી. હમણાં બદ્રીનાથ એનું પરિણામ આવ્યું તો પણ એમાંય હાર્યા. એટલે હવે રામે એમનાથી નારાજ છે, ભગવાન શંકર પણ નારાજ છે. અને જ્યારે વિકાસના નામે રાજનીતિના બદલે એક ધર્મના નામે રાજનીતિ થતી હોય ત્યારે કુદરત પણ જોતી હોય છે. એટલે હવે જે કઈ શરૂઆતો થઈ છે એ ખૂબ સારા પ્રમાણમાં થઈ છે અને આવનાર સમયમાં આ બધું જે છે એ એક સારા મનોબળ સાથે આપ સૌ ટકાઈ રાખો, હિંમત રાખજો, કોઈનાથી ડરતા નહીં. અને હું એટલું ચોક્કસ કહીશ કે જે માણસો અન્યાય સામે લડે એને ભગવાન પણ મદદ કરે છે. અને જ્યાં જ્યાં તમારે બધાને પણ વિનંતી છે કે આપણા ભેગા રહ્યા હોય ને એને કોઈ અન્યાય કરે તો અન્યાય સામે લડવામાં ક્યાંય પણ પીછેહટ ના કરતા. જે નાના કાર્યકરનું રક્ષણ કરવાનું હોય એ રક્ષણમાં પણ ક્યાંય પીછેહટ ના કરતા. અને ક્યાંક જરૂર પડે તો જેમ આ ખેડૂતોની વાત હતી અને અમારા સુધી ધ્યાન દોર્યું એમ નાના મોટું કોઈ અમારા લાયક હોય તો અડધી રાતે ફોન કરજો. આ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનો અમે એક પણ ટકો ક્યાંય પીછેહટ નહીં કરીએ, એની પણ આપ સૌને હું જાહેરમાં આપ સૌને ખાતરી આપું છું. ફરી આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગરમી છે, વરસાદના વધામણા પણ પહેલા પણ ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થયો હતો અને ભગવાન પરમાત્માને પ્રાર્થના કરીએ, મા અંબાજીને પ્રાર્થના કરીએ કે ખૂબ સારો વરસાદ આ વિસ્તારમાં થાય, ખેડૂતોની ખેતી અને જે કાંઈ એમની કાંઈ ભગવાન જે આશા અપેક્ષાઓ છે એ તમામ આશા અપેક્ષાઓ પૂરી કરે. ફરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.